નમસ્કાર દર્શક મિત્રો, મારા વાલા સ્વજનો, સાદર વંદન, સવંદે માતરમ. સવિનય જણાવવાનું કે તારીખ 18/1/2026ને રવિવારના રોજ બપોરે 3:30 કલાકે આદરણીય મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અમદાવાદની 48 વર્ષથી સેવા કાર્ય કરતી આશીર્વાદ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા ધરતી રત્ન એવોર્ડ અર્પણ કરવાના સમારોહનું આયોજન કરવામાં આવેલ છે. આ સમારોહમાં આપ સૌની શુભકામનાઓ અને આશીર્વાદથી પસંદગી સમિતિ દ્વારા મારી પણ પસંદગી કરીને મને પણ ધરતી રત્ન એવોર્ડ માનનીય મુખ્યમંત્રી શ્રીના હસ્તે અર્પણ કરવામાં આવનાર છે. ત્યારે આ ક્ષણોના સાક્ષી બનવા આપને ભાવપૂર્ણ સપરિવાર પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અને ટેલિફોનિક પણ આ પ્રસંગે પધારવા આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે અચૂક આ સમારોહમાં સપરિવાર ઉપસ્થિત રહેવા લાગણી વ્યક્ત કરું છું. આયોજનમાં અનુકૂળતા રહે તે માટે આપનું નામ અને સંખ્યા તેમજ સ્વામિનારાયણ ભોજન લેતા હોવ, એટલે કે ડુંગળી લસણ વગરનું ભોજન લેતા હોવ તો તે પણ આ ગ્રુપમાં જણાવવા વિનંતી છે. કાર્યક્રમના અંતે આપણે સૌ સાથે ભોજન પ્રસાદ લઈશું. રૂબરૂ નિમંત્રણ આપી શક્યો નથી તો ક્ષમા યાચના સાથે આવતીકાલે જરૂર મળીએ. સંયોગ વશતા ઉપસ્થિત રહી શકાય તેમ ન હોય તો તેને પણ જાણ કરવા વિનંતી કરું છું. આપનો સહ્યાદ્રી સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ.